શહેરના ઘોઘા જકાતનાકા વિસ્તારમાંથી ભરતનગર પોલીસે ઇંગ્લિશ દારૂની ત્રણ બોટલ સાથે બે ઈસમોને ઝડપી લીધા હતા. ભરતનગર પોલીસ મથકનો સ્ટાફ ઘોઘા જકાતનાકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સ્કૂટર પર શંકાસ્પદ હાલતે નીકળેલા અભય જયસિંહભાઈ બારડ અને મહેન્દ્રસિંહ દેવીસિંહ સોલંકીને અટકાવી તલાશી લેતા ઉક્ત શખ્સોના કબજામાંથી ઇંગ્લિશ દારૂની ત્રણ બોટલ મળી આવી હતી. ઇંગ્લિશ દારૂ તેમજ સ્કૂટર સહિતના મુદ્દામાલ સાથે પોલીસે બંને ઈસમોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.